VADODARA શહેરમાં બેડમિન્ટન પ્રેમીઓ માટે આનંદની વાત એ છે કે અહીં યોનેક્સ સનરાઇઝ ફોર્થ મિની નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ્સ બે હજાર પચીસનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. Badminton Association of India, Gujarat Badminton Association અને બરોડા બેડમિન્ટન એસોસિએશનના સંયુક્ત નેજા હેઠળ યોજાતી આ ચેમ્પિયનશિપ દેશના અંડર ઇલેવન ખેલાડીઓ માટે પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય મંચ ગણાય છે. ચેમ્પિયનશિપ આઠથી અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન ન્યૂ સમા રોડ સ્થિત સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાશે. Boys singles, girls singles, boys doubles અને ગર્લ્સ ડબલ્સ એમ કુલ ચાર કેટેગરીમાં મેચો યોજાશે. સ્પર્ધામાં દેશભરના બસો પચીસ જેટલા ખેલાડીઓ ભાગ લેશે. બીબીએના પ્રમુખ દીપક પટેલે મેચોના શેડ્યુલ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું, આઠ ડિસેમ્બરે સવારે નવ વાગ્યે પ્રથમ રાઉન્ડ, સાંજે પાંચ વાગ્યે બીજો રાઉન્ડ, નવ ડિસેમ્બરે પ્રી ક્વાર્ટર ફાઇનલ, દસ ડિસેમ્બરે સવારે ક્વાર્ટર ફાઇનલ, સાંજે સેમીફાઇનલ, અગિયાર ડિસેમ્બરે બપોરે એક વાગ્યે તમામ કેટેગરીની ફાઇનલ્સ યોજાશે. સ્પર્ધકોને પ્રોત્સાહન રૂપે કુલ રૂપિયા ચાર લાખનો ઇનામ ફંડ રાખવામાં આવ્યો છે, જેમાં સિંગલ્સ કેટેગરીમાં વિજેતાને રૂપિયા ચાળીસ હજાર, રનર્સ અપ માટે રૂપિયા વીસ હજાર, સેમીફાઇનલિસ્ટ માટે રૂપિયા અઢાર હજાર, ક્વાર્ટર ફાઇનલિસ્ટ માટે રૂપિયા સોળ હજાર તથા પ્રી ક્વાર્ટર ફાઇનલિસ્ટ માટે રૂપિયા બાર હજાર અને ડબલ્સ કેટેગરીમાં પણ સમાન રકમના પુરસ્કારો આપવામાં આવશે. બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા અંડર ઇલેવન ખેલાડીઓને રાષ્ટ્રીય સ્તરે તક આપવા અને ભવિષ્યના પ્રતિભાશાળી ખેલાડીઓ ઘડવા આ મિની નેશનલનું આયોજન કરવામાં આવ્યું છે. આજની પત્રકાર પરિષદમાં ચેમ્પિયનશિપ અંગેની વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
બરોડા બેડમિન્ટન એસોસિએશનને આ તબક્કે ખૂબ જ ઉત્સાહ અને ની લાગણી છે, જે GUJARAT બેડમિન્ટન એસોસિએશને બરોડા બેડમિન્ટન એસોસિએશનને આયોજન કરવાની જવાબદારી આપી છે. તો સૌપ્રથમ તો GUJARAT બેડમિન્ટન એસોસિએશનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે આટલી મોટી ઇવેન્ટ અમને આયોજન કરવા માટે આપી છે. અને GUJARATમાં બી આ જે મિની નેશનલ છે એનું ઓર્ગેનાઇઝિંગ ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે, એ બી બરોડા માટે ગૌરવની વાત છે. અને આ સ્પર્ધા આંતરરાષ્ટ્રીય કક્ષાની ફેસિલિટીઝના મુતાબિક રમાનાર છે. એમાં જે રેફરી છે, આસિસ્ટન્ટ રેફરી છે, એ લોકોએ અનેક આંતરરાષ્ટ્રીય કક્ષાની, રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓનું આયોજન કર્યું. એટલે બહુનો અનુભવ ધરાવતા લોકો છે. એટલે આયોજકોને આ બાબતની ચિંતા થોડી ઓછી છે કે ભાઈ, આ લોકો છે એટલે ટુર્નામેન્ટ સરસ અને સફળ રીતે થશે. આખા GUJARATની રેન્કિંગ ટુર્નામેન્ટમાંથી પસંદગી થાય છે, પસંદગી થઈને GUJARATની ટીમ બને છે અને GUJARATની ટીમના માં બરોડાના ખાસ કરીને બે ખેલાડી છે, જે અમારા રાકેશભાઈએ જણાવ્યું છે કે કયા GUJARATના અને બરોડાના ખેલાડીઓ છે.
મહેમાનમાં અ,
આ આ તબક્કે ઉદ્ઘાટન સવારે સાડા દસ વાગે થવાના છે અને મુખ્ય મહેમાન તરીકે આપણા વડોદરા શહેરના જે હંમેશા રમતની સાથે જોડાયેલા રહે છે એવા પોલીસ કમિશનર શ્રી હાજર રહેવાના છે અને બરોડા બેડમિન્ટન એસોસિએશન, GUJARAT બેડમિન્ટન એસોસિએશનના પદાધિકારીઓ બી આ સમયે હાજર રહેશે અને અમારી આ સ્પર્ધાના સ્પોન્સરો બી હાજર રહેશે.
યોનેક્ષ સનરાઇઝ ફોર્થ મિની નેશનલ ચેમ્પિયનશિપનું આગામી આઠથી અગિયાર ડિસેમ્બર દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન થવા જઈ રહેલ છે, જેમાં ભારતમાંથી તેત્રીસ રાજ્યોમાંથી બસો ને પચીસ ખેલાડીઓ ભાગ લેવા આવનાર છે. આમાં દરેક રાજ્યના જે ચેમ્પિયન થયા હોય, વિજેતા થયા હોય, એ ખેલાડીઓ ભાગ લેશે. જે આ ટુર્નામેન્ટ GUJARATમાં પ્રથમ વખત થવા જઈ રહી છે અને એનું આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશનને જે સોંપવામાં આવેલ છે એ ઘણી ગૌરવની વાત છે અને બરોડા બેડમિન્ટન એસોસિએશનના પદાધિકારીઓ આના માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને જહેમત કરી રહ્યા છે કે જેથી આવનારા દરેક ખેલાડીઓને સારામાં સારું વાતાવરણ અને પ્રોત્સાહન પૂરું પાડી શકીએ અને એમને સારી સુવિધાઓ પૂરી પાડી શકીએ, એ માટેનો અમારો પ્રયત્ન છે.
સર, કેટલા રાજ્યના અને કેટલા ખેલાડીઓ આમાં?
ટોટલ તેત્રીસ રાજ્યોમાંથી અને કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી આ સ્પર્ધામાં ભાગ લેવા આવનાર છે. ટોટલ બસો ને પચીસ ખેલાડીઓ ભાગ, ભાઈઓ અને બહેનો ભાગ લેવાના છે. વિજેતા ખેલાડીને, સિંગલ્સના ખેલાડીને ચાર ચાલીસ હજાર રૂપિયાનું રોકડ પુરસ્કાર, એમ દરેક કેટેગરીમાં ટોટલ મળીને કુલ ચાર લાખ રૂપિયાના પ્રાઇઝ મની છે, રોકડ પ્રાઇઝ છે. આ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવશે અને ટ્રોફી એનાયત કરવામાં આવશે.